નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્રની અંદર ચેપ્ટર નંબર ચાર પુરવઠાની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. લાસ્ટ ટાઈમ પુરવઠાને અસર કરતા પરિબળો વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા. આજે એક નવો પ્રશ્ન, પુરવઠાનો નિયમ. પુરવઠાનો નિયમ જેમ માંગનો નિયમ હતો વિદ્યાર્થી મિત્રો, એવી જ રીતે પુરવઠાનો નિયમ, પુરવઠો કોને કહેવાય, પુરવઠાનો નિયમ વિશે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. હવે એની અંદર વિદ્યાર્થી મિત્રો, લો ઓફ સપ્લાય એટલે કે પુરવઠાનો જે નિયમ છે, સૌથી પહેલાં તો હું પુરવઠાનો નિયમ તમને જણાવી દઉં કે પહેલાં જ આપણે કન્ડિશન કરવી પડશે કે જો અન્ય પરિબળો સ્થિર રહે, અન્ય પરિબળો એટલે પુરવઠાને અસર કરતા કિંમત સિવાયના બીજા બધા પરિબળો, આ કિંમત સિવાયના બીજા બધા પરિબળોમાં ફેરફાર ન થાય અને ફક્ત કિંમતમાં જ ફેરફાર થાય, એટલે કે કિંમતમાં વધારો થાય તો પુરવઠાનું વિસ્તરણ થાય, એટલે કે પુરવઠો વધે અને કિંમત ઘટતા પુરવઠાનું સંકોચન થાય, અને પુરવઠાનો નિયમ કહેવાય. કિંમત અને પુરવઠા વચ્ચે વિદ્યાર્થી મિત્રો સીધો સંબંધ છે. માંગની જેમ પુરવઠાને પણ ચોક્કસ કિંમત અને ચોક્કસ સમયગાળા સાથે સંબંધ છે. વિદ્યાર્થી મિત્રો, પુરવઠાને પણ કિંમત અને બીજા ચોક્કસ સમયગાળા સાથે સંબંધ છે. અહીંયાથી પુરવઠાનો નિયમ શરૂ થાય છે કે જો અન્ય પરિબળો યથાવત રહે, અન્ય એટલે કિંમત સિવાયના બીજા બધા પરિબળો ફેરફાર ન થાય, ફક્ત કિંમતમાં જ થાય, બાકીના બીજા કોઈપણ અન્ય પરિબળોમાં ફેરફાર થાય નહીં, યથાવત રહે અને વસ્તુની કિંમતમાં વધારો થતાં પુરવઠો વધે, એટલે કે પુરવઠાનું વિસ્તરણ થાય છે, અને વસ્તુની કિંમત ઘટતા પુરવઠો ઘટે, એટલે કે પુરવઠાનું સંકોચન થાય છે. આ ઘટનાને પુરવઠાનો નિયમ કહેવાય. વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે વિદ્યાર્થી મિત્રો સીધો સંબંધ છે, ધન સંબંધ છે, એટલે કે કિંમત વધતા પુરવઠો વધે અને કિંમત ઘટતા પુરવઠો ઘટે. અર્થશાસ્ત્રમાં પુરવઠાનો નિયમ તરીકે આને ઓળખવામાં આવે છે. પુરવઠાના નિયમને સમજતા પહેલાં આપણે પુરવઠાના નિયમની કેટલીક ધારણાઓ સમજવી જરૂરી છે. ફરી એક વખત વિદ્યાર્થી મિત્રો પુરવઠાનો નિયમથી સમજાવી દઉં. જો અન્ય પરિબળો યથાવત રહે, કિંમત સિવાયના બીજા બધા પરિબળોમાં ફેરફાર ન થાય, ખાલી કિંમતમાં જ વધારો થાય અને પુરવઠાનું વિસ્તરણ થાય છે.
કિંમતમાં ઘટાડો થાય તો પુરવઠાનું સંકોચન થાય છે, ઘટે છે પુરવઠો. આમ કિંમત અને પુરવઠા વચ્ચે ધન સીધો સંબંધ છે. આ ઘટનાને અર્થશાસ્ત્રમાં પુરવઠાના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈએ પુરવઠાના નિયમની કેટલીક ધારણાઓ. કિંમત અને પુરવઠા વચ્ચેનો સંબંધ છે એની કેટલીક ધારણાઓ પર રચવામાં આવ્યો છે. કેટલીક વિદ્યાર્થી મિત્રો એમાં કન્ડિશન છે, નિયમ પહેલાંની કેટલીક કન્ડિશન છે. પહેલી કન્ડિશન તો મેં તમને કહી દીધું હમણાં કે અન્ય પરિબળો યથાવત રહે. એ જ અહીંયા આવશે. પુરવઠાને અસર કરતા ઘણા બધા પરિબળો હોય, પણ કિંમત સિવાયના, ખાલી કિંમતમાં જ ફેરફાર થવો જોઈએ, આની સિવાયના પરિબળોને સ્થિર ધારવામાં આવે છે. એટલે કે એની સિવાયના અસર કરતા પરિબળોમાં ફેરફાર થતો નથી એવું માની લેવામાં આવે છે. માત્ર ને માત્ર વસ્તુની કિંમત અને તેના પુરવઠા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તો પુરવઠાનો નિયમ તારવી શકાય. આનો અર્થ એવો ન થાય કે કિંમતની સરખામણીમાં અન્ય પરિબળોની પુરવઠા પર ઓછી અસર જોવા મળે ઓછી અસર જોવા મળતી હોય છે. વાસ્તવમાં અન્ય પરિબળો પૈકી કોઈ એક પરિબળ કિંમત કરતાં પુરવઠા પર વધુ પ્રભાવ પાડતું હોય એમ બની શકે છે. પુરવઠાના નિયમની ધારણાઓ આ મુજબ છે. કહેવાનો વિદ્યાર્થી મિત્રો મતલબ એવો છે કે સૌથી વધારે અસર કરતું પરિબળ તો અહીંયા જોવા જઈએ તો વસ્તુની કિંમત છે, પણ ઘણી વખત કિંમત સિવાયના બીજા બધા પરિબળો અસર કરતા હોય છે, પણ કિંમત કરતાં એ બધાની અસરો કેવી હોય છે? ઓછી હોય છે. અહીંયા કિંમત અને પુરવઠા વચ્ચેનો જો તમારે સંબંધ સમજવો હોય તો આ બે પરિબળો સિવાયના બીજા બધા પરિબળોને આપણે સ્થિર ધારવા પડે, તો જ આપણે બે ચલ કિંમત અને પુરવઠા વચ્ચેનો અભ્યાસ બરાબર કરી શકીએ છીએ. હવે પુરવઠાના નિયમની કેટલીક ધારણાઓ આવે છે. પહેલી ધારણા છે કે ઉત્પાદનને સાધનોની કિંમતમાં વધઘટ થતી નથી. ઉત્પાદનના સાધનો એટલે કે યંત્રો હોય, પછી જમીન, મૂડી, આ કોઈ પણ સાધનો હોય, ટેકનોલોજી હોય, એમાં કોઈ પણ એમાં કાચો માલ હોય, એમાં કોઈ પણ પ્રકારની વધઘટ થતી નથી. આનો મતલબ એવો થાય કે ઉત્પાદનનો ખર્ચો હોય એ સ્થિર રહે, ઉત્પાદનના સાધનોની કિંમત સ્થિર રહે છે, એટલે ઉત્પાદન ખર્ચ સ્થિર રહે છે. ઉત્પાદનની પદ્ધતિમાં ફેરફાર થતો નથી, એટલે કે વિદ્યાર્થી મિત્રો ટેકનોલોજીની કક્ષા પણ સ્થિર છે, ટેકનોલોજીમાં પણ કોઈ ફેરફાર થતો નથી. અન્ય વસ્તુના ભાવો પણ સ્થિર છે. કિંમત સિવાયની બીજી અવેજી વસ્તુ હોય, પૂરક વસ્તુ હોય, એના ભાવ પણ સ્થિર છે, એમાં પણ કોઈ ફેરફાર થતો નથી. બજારમાં ભવિષ્યની કિંમત અંગેની અટકળો સ્થિર છે. બજારમાં ભવિષ્યની કિંમતો અંગેની અટકળો જોવા મળતી નથી.
અન્ય પરિબળો પુરવઠાને અસર કરતા સરકારની નીતિમાં ફેરફાર થતો નથી, વાહન વ્યવહારની સગવડ જેમની તેમ મળી રહી છે, કુદરતી પરિબળોમાં ફેરફાર થતો નથી, પેઢીની સંખ્યા, આ બધું સ્થિર છે. આ થયા પુરવઠાને ધારણાઓ. પેલી ધારણા મેં કીધું ઉત્પાદનના સાધનોની કિંમતમાં વધઘટ થતી નથી, એટલે કે ઉત્પાદનના સાધનોની કિંમત કેવી છે? સ્થિર છે. ઉત્પાદનની પદ્ધતિમાં ફેરફાર થતો નથી, એટલે કે ટેકનોલોજી પણ કેવી છે? સ્થિર છે. એમાં કોઈ નવી કે જૂની કંઈ નથી, જે છે એ જ છે. અન્ય વસ્તુના ભાવોમાં કોઈ ફેરફાર થતો નથી. અન્ય એટલે પૂરક વસ્તુ અને અવેજી વસ્તુના ભાવો બદલાતા નથી. બજારમાં ભવિષ્યની કિંમત અંગેની અટકળો સ્થિર છે. બજારમાં ભવિષ્યની કિંમતો જોવા મળતી નથી, મતલબ કે બજારમાં ભવિષ્યમાં કિંમત વધશે કે કિંમત ઘટશે એવી કોઈ અફવા જોવા મળતી નથી. સરકાર અન્ય પરિબળો જેવા કે સરકારની નીતિમાં કોઈ ફેરફાર થતો નથી, વાહન વ્યવહારની સગવડ સ્થિર છે જેમ છે તેમ, કુદરતી પરિબળો સાનુકૂળ છે, પેઢીઓની સંખ્યામાં કોઈ વધઘટ જોવા મળતી નથી. આ થયું પુરવઠાની ધારણાઓ. પુરવઠાની અનુસૂચિ, આકૃતિ અને હવે એની સમજૂતી આપણે લઈએ. કોઈ એક ઉત્પાદક કે વેપારી કોઈ એક સમયે જુદી જુદી કિંમતે વસ્તુનો કેટલો જથ્થો વેચવાની તૈયારી દર્શાવે છે તે દર્શાવતી યાદીને પુરવઠાની અનુસૂચિ કહેવાય. આ એક ગુણનો પ્રશ્ન થયો વિદ્યાર્થી મિત્રો કે પુરવઠાની અનુસૂચિ કોને કહેવાય? ઉત્પાદક અથવા કોણ હોય? વેપારી હોય, જે એક સમયે એની પાસે જુદી જુદી કિંમત હોય અને જુદી જુદી કિંમતે એ વસ્તુનો એની પાસે જે જથ્થો પડ્યો છે એમાંથી કેટલો જથ્થો બજારમાં વેચવાની તૈયારી દર્શાવે છે, બજારમાં વેચવા તૈયાર છે, આ દર્શાવતી જે યાદી છે એને પુરવઠાની અનુસૂચિ કહેવાય. આ એક કાલ્પનિક છે, ફક્ત કાલ્પનિક આપણે જોઈશું અત્યારે. કાલ્પનિક અહીં આપણને કાલ્પનિક કેટલીક અહીંયા અનુસૂચિ આપણને આપી છે. ધારો કે કોઈ એક ઉત્પાદક કોઈ એક માસ દરમિયાન, કોઈ પણ માસ હોય, મહિનો હોય, એમાં સફરજનની જુદી જુદી કિંમતે વેચાણ કરવાની તૈયારી ધરાવે છે. આ છે પુરવઠાની અનુસૂચિ. વેપારી છે પચાસ રૂપિયાની કિંમતે બજારમાં બસો કેજી સફરજનનો પુરવઠો વેચવા માટે લાવે છે. કિંમત વધી સાઠ રૂપિયા થઈ ગઈ, તો વેપારી સાઠ રૂપિયાની કિંમતે ચારસો કેજી સફરજનનો પુરવઠો બજારમાં વેચવા માટે લાવે છે. સિત્તેર રૂપિયાની કિંમતે વેપારી છસો કેજી બજારમાં મૂકે છે. એંસી રૂપિયાની કિંમતે આઠસો કેજી અને નેવું રૂપિયાની કિંમતે વેપારી છે એક હજાર કિલો સફરજનનો પુરવઠો બજારમાં વેચવા માટે મૂકે છે. આ અનુસૂચિ કાલ્પનિક છે, આના ઉપરથી આકૃતિ બનાવવામાં આવે છે.
આખા ચેપ્ટરમાં પુરવઠો એક્સ ધરી પર લેવાય, ઓ અને એક્સ ધરી ઉપર લેવાય અને કિંમત ઓ અને વાય ધરી ઉપર વિદ્યાર્થી મિત્રો લેવાય. કિંમતમાં નાનામાં નાનો અંક પચાસ અને મોટામાં મોટો અંક નેવું છે. અહીંયા લીધો છે દસથી લઈને સો સુધી, તો વધારે લેવાના છે. પછી નાનામાં નાનો અંક પુરવઠો બસો અને વધુમાં વધુ હજાર હજાર એટલે બસો, ચારસો, બસો બસોના ગેપ છે, પણ બસો થોડા વધારે લેવાના. હવે તમારે અહીંયા પચાસ કેટલો લેવાનો છે? બસો. અહીંયા પચાસ છે ત્યારે એ બિંદુએ જુઓ, અહીંયા બસો કેજી સફરજનનો પુરવઠો, એ બિંદુ ટપકું કરવાનું પહેલાં. સાઠ રૂપિયાની કિંમતે ચારસો, અહીંયા સાઠ રૂપિયા છે બી બિંદુએ, ત્યારે પુરવઠો અહીંયા આવશે ચારસો. સિત્તેરે છસો, આ સિત્તેર છે સી બિંદુએ છસો પુરવઠો આવશે. એંસી આઠસો, એંસી આપણે ડી બિંદુએ આઠસો, ટપકા કરવાના પહેલાં. નેવું એ હજાર, નેવું એ અહીંયા હજાર ઈ બિંદુએ. આ ટપકાને પછી તમારે રેખા બનાવવાની, આ રીતે જોડવાની એટલે રેખા બનશે. આ રેખાનું નામ આપ્યું એસ એસ રેખા. એસ એસ એને આપણે નામ આપ્યું પુરવઠા રેખા. એસ એસ એ પુરવઠા રેખા છે. આ પુરવઠા રેખા વિદ્યાર્થી મિત્રો આ ડાબી બાજુ નીચેથી આમ જમણી બાજુ ઉપર તરફ જાય છે, એટલે કે પુરવઠા રેખાનો ઢાળ ધન છે. ધન એટલે એવું સૂચવે કે કિંમત અને પુરવઠા વચ્ચેનો સંબંધ સીધો છે. જો આમ ઢાળ હોય તો કિંમત તો એ ઋણ ઢાળ કહેવાય, તો વ્યસ્ત સંબંધ છે. આમ ઢાળ હોય તો સીધો સંબંધ કહેવાય, બે ચલ વચ્ચે પુરવઠો અને કિંમત, આ બે ચલ વચ્ચે સીધો સંબંધ. કિંમત વધે તો પુરવઠો વધે, કિંમત ઘટે તો પુરવઠો ઘટે છે. હવે મેં તમને જે સમજાવ્યું વિદ્યાર્થી મિત્રો, એની વસ્તુ ફરી પાછું એમની સમજૂતીમાં આવશે. હવે એક્સ ધરી ઉપર શું લીધું હતું આપણે? પુરવઠો કિગ્રામાં. વાય ધરી ઉપર શું લીધું હતું? સફરજનની કિંમત આપણે રૂપિયામાં લીધી છે. પહેલાં જે એ બી સી ડી અને ઈ બિંદુઓ છે, બરાબર, આ બિંદુ શું દર્શાવે છે? આ બિંદુ દર્શાવે કે જુદી જુદી કિંમતે બજારમાં પુરવઠો કેટલો છે તે દર્શાવે. અને આ બિંદુને જોડતી જે રેખા આપણે એને નામ આપ્યું હતું એસ એસ રેખા, એ રેખાનું નામ આપણે આપ્યું પુરવઠા રેખા છે. આકૃતિમાં એ બિંદુ તમે જુઓ, આપણે જોઈ ગયા કે પચાસ રૂપિયાની કિંમતે સફરજન બસો કેજી હતો. હવે કિંમત વધીને સાઠ રૂપિયા થાય ત્યારે વેપારી બી બિંદુ ઉપર પુરવઠો બજારમાં બસોથી વધારીને ચારસો કેજી કરી નાખે છે. સી બિંદુ એ શું દર્શાવે છે કે સિત્તેર રૂપિયાની કિંમત હોય ત્યારે પુરવઠો છસો, બરાબર. પછી આ બધા બિંદુઓને જોડો તો તમને કીધું હતું કે પુરવઠા રેખા મળે. આ પુરવઠા રેખાનું નામ આપ્યું આપણે એસ એસ પુરવઠા રેખા. એ આમ ડાબી બાજુથી જમણી બાજુ આમ ઉપર તરફ જાય છે, ડાબી બાજુથી જમણી બાજુ ઉપર તરફ જાય છે, એટલે કે આ પુરવઠા રેખાનો ઢાળ ધન છે. આ ધન ઢાળ એવું સૂચવે કે કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે, એટલે કે કિંમત વધે તો પુરવઠો વધે, કિંમત ઘટે તો પુરવઠો ઘટે. આ બે વચ્ચેનો સીધો સંબંધ દર્શાવે છે. આભાર વિદ્યાર્થી મિત્રો, thank you.